એ ભાઈ દોઢ વાળા કોકે સંપલ લેવા લઈ જજો પીડા હે.
જો આ ભાઈ, ઓ ભાઈ ભૂગી ગયા એવી અભયારણ્ય.
આવી ને
સાપ છે અજગર.
અજગર ભાઈ, એના માટે શું સામાન હતો ને ખાવાનું મુરઘી.
શું એની ડાયટ, અજગરની ડાયટ.
એ અત્યારે ભૂખ્યો નથી એટલે નહીં ખાતું, બાકી અહીંયા કોઈ ઉપાડી જાય.
હા, બધા ઘૂસડું થઈને પીડ્યા, એક ત્રણ ચાર હેરું છે. શું કે છે હકીકતમાં ભીમે બનાવ્યો છે કુવો.
તો એને ભીમને પૂછવા જાય થાય હવે.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું બધાનું એક નવા વ્લોગમાં. તો ફાઇનલી કેટલા દિવસ પછી પાછું અમે વ્લોગિંગ કરી રહ્યા છીએ ને અત્યારે ભી હાલમાં છીએ અમારા ગામની નિશાળે. અમારે એક જગ્યાએ જવાનો પ્લાન છે. જગ્યા એટલે કે અભયારણ્ય જવાનો પ્લાન છે. અભયારણ્ય જ આવી કીધું કેવું કેવું છે તમને બતાડવી. અને મેં વિચાર્યું છે કે થોડા શું કહેવાય ચેલેન્જ વિડીયો બનાવી, તો તમે કોમેન્ટમાં નીચે બતાવજો કે અમારે કેવા કેવા ચેલેન્જ વિડીયો કરવા જોઈએ. અને આ છે કિશન, અમે બે જવાના છીએ અભયારણ્ય. કિશન તો જો ભાઈ એકદમ ઉપરથી નીચે ફૂલ રેડી થઈને આવી ગયો છે. અરે ઉપલા ગીસામાં ફોન, વાહ.
ફૂલ લેડી રે અને લૂ ન લાગે એટલે સસમા લઈ લીધા મારો ભાઈ.
હા હા, લૂનું તો બાનું હોય ભાઈ, બાકી તમે સમજી જાઓ.
એટલે તમે શું સમજી જાવ
આમાં જો તમે ચાર્જિંગ સ્ટેશન એકદમ બનાવી રાખ્યું છે. આ જો ઘડિયાળ, ફોન બધું ચાર્જિંગ થાય છે. એક ઈટ લઈને રખડવી આપણે. ટાઈમ તમને દેખાડવી તો અત્યારમાં 11 વાગવા આવી ગયા છે. બપોરના ટાઈમે જ આવી, તડકો થોડોક લાગશે પણ આવી જાય. તો હાલો હવે ફાઇનલી નીકળી ગયા એવી. ના જો અમારા ગામની સાઈડનું મેદાન જો ભાઈ કેવડું મોટું છે.
ભાઈ? ટૂંક સમયમાં એટલે નાઇટ ચાલુ થવાની તો રમવા આવી જજો બધા.
હા જો આ નાઇટ
તમને આમંત્રણ
જ્યારે શરૂ થાય નાઇટ ત્યારે તમને નાનું એક અપડેટ દઈ દઈશું. તમારે રમવા આવવું હોય તો આવી જાય, બરોબર. તો ભાઈ હવે સડી ગયા એવી મેન રોડે.
You just want me crying over you. You don't want my heart. You don't want my love.
તો જો ભાઈ રસ્તામાં વચ્ચે થોડાક ઊભા રહી, ગાડી સાઈડમાં લગાવીને. એટલે આ કાંઈ મેપ જોવાની જરૂર નથી, કેમ કે અમારા ગામમાં નજીક જ છે, અમને બધા રસ્તાની ખબર છે.
એ ભાઈ દોઢ વાળા કોકે સંપલ લેવા લઈ જજો પીડા હે.
જો આ ભાઈ જેના હોય ને એ લઈ જાયજો. આ બાજુ છે ને થોડોક જઈને તમને અહીંનો માહોલ દેખાડું અંદર કેવું હોય એવું. તો આ બાજુ આવી તો અહીંયા જાળી તમને દેખાઈ જાય. આની ઓલી બાજુ શું કહેવાય Forest વાળો વિસ્તાર શરૂ થઈ જાય. એટલે આ જાળી લગાડી છે કે કોઈને અંદર જવું નહીં એમ. તો આ વિડીયોમાં તમે 1000 લાઈક પૂરી કરાવશો ને તો આ ફોરેસ્ટમાં અમે ઇલીગલ તરીકે અંદર જઈશું, બરોબર, અને આખો દી રહીશું. શું કેવું કિશન તારું? અને આ અંદર અમે પ્રોગ્રામ હોતન કરીશું, મેગી ને એવું બનાવવું હોય અમારે. પ્રોગ્રામ કરવામાં જો આમ થાય ત્યારે શું કહેવાય ઉનાળાનો ટાઈમ કહેવાય, તડકો બહુ પડે એટલે એને ચોમાસું આવી જાય ને તો મજા આવે. તો ભાઈ ભૂગી ગયા એવી અભયારણ્ય.
આવી ને
ઓલા ભાઈ જોતા જાય અમારો કઈ વિડીયો લે. બાકી જો બધી બાજુ અમારી ચારે બાજુ અત્યારમાં જંગલ હી જંગલ. કિશન ધ્યાન રાખજો, ટાઈગર નો આવી જાય.
થોડાક દીથી હવે વાત નથી મળતી, લગભગ કરતો કળા તો નથી. હવે શી ખબર, પેલા તારે બહુ ઓલી કહેતા હતા કે હા,
પેલા વચમાં કહેતા કે આ દીપડો આવ્યો એવું બધું કહેતા હતા.
એની હાટે તમારે વીડવાની જ જવાનું જંગલમાં.
હા, નકર તો અમારે તોડીને તોડીએ જંગલમાં જવાનું શરૂ, ઈ તે ઇલીગલ રીતે.
હા,
કેમેરામાં તમને નહીં દેખાય પણ બહુ ઢાળે.
આ રસ્તો થોડો ખારો ગીરી વાળો, નકર પેલા આટલું બધું નતો ખારો.
હા,
એ મોરલો મોરલો
આ જો ભાઈ મોર, મોર આજ તો મોર ગયો ભાઈ, મોર ભાગી ગયો. હા તો ભાઈ ટાઈમ થઈ ગયો હોય 11:08. ફાઇનલી અમે પૂજી ગયા છીએ અંદર. અને લોકેશન તો મેં કીધું નહીં કે અમે ક્યાં છીએ, તો આ હે Hingolgadh અભ્યારણ્ય. આ બાજુ કાંઈક નવું નવું બનાવ્યું છે હમણાં હમણાં.
ઘણું નવું બની ગયો, પેલા નતો આવું.
હાલ પેલા આમાં જોતા આવી કાવું છે, આ હમણાં હમણાં નવું બીનું, પહેલાં નહોતું. આમાં ટૂંકમાં શું કે બધી વનસ્પતિ તમને જોવા મળી જાય છે. જો આવા અલગ અલગ જાતના થોર છે, જો ફૂલ છે. હા, અહીંયા જો કેવો છે, એમ તે થાંભલો છે એવો થોર છે. કે આમાં ઝીણા ઝીણા કે એટલે થોર છે નાના નાના. જો આપણે ઓલો રેગિસ્તાનમાં હોય એ ટાઈપનો છે. જો ભાઈ સાપ છે, અજગર.
અજગર ભાઈ, એના માટે તો સામાન હતો ને આમ ખાવાનું મુરઘી.
શું એની ડાયટ, અજગરની ડાયટ.
એટલે એ અત્યારે ભૂખ્યો નથી એટલે નહીં થતું, બાકી એક એટલે ઉપાડી જાય.
હા, બધા ઘૂસલું થઈને પીડ્યા, એક ત્રણ ચાર હેરું છે. તો હવે અમે આમ એક છે ને વ્યૂ પોઈન્ટ છે ને ત્યાં જ આવી છીએ. હજી આમ કેટલું રખડવા જેવું તો છે, પણ ના કાંઈ એટલું બધું બહુ આમ કાંઈ ખાસ નથી. તમારે મેન તો આ શું કહેવાય, પિકનિક માટે આવવું હોય ને, જેને જંગલ ન જોયું હોય એના માટે એ.
અત્યારે બધું કામકાજ ચાલુ છે એટલે એમ રખડો એને ન મજા આવે. બાકી તમે શિયાળો કે ચોમાસું હોય ને તો બહુ મજા આવે રખડવા. જો તમે સામે હરણ રહ્યા, હરણ.
હરણ ભાજી જાય. ભાઈ આ જો ભાઈ હવે અમે સડતા સડતા અડધે પૂજી ગયા, પણ આપી ગયા. આમ ઠેઠથી અમે આગેથી હાલ્યા આવી ના સડતા સડતા જો હવે તો આ ફૂલ સડા આવી ગયો છે. ને આ ઉપર એક વ્યૂ પોઈન્ટ છે નાનો એવો, ત્યાંથી આમ પાછળનો એકદમ સુપર નજારો દેખાશે, પણ અત્યારે નહીં દેખાય. ચોમાસું હોત તો એક નંબર. ફાઇનલી પૂજી ગયા છે ઉપર. ઉપર આ કાકા બનેલું છે. ને અહીંથી જોવો ભાઈ તમે નજારો એકદમ આખા જંગલનો. અને સામે તે તમને દેખાશે એક એ અલગથી વ્યૂ પોઈન્ટ છે, હમણાં હમણાં નવો બીનો. તે બાજુ તમને નકરું જંગલ જ દેખાશે. જો ના જગ્યા તો મને બહુ સાંભળે છે આ.
ક્યાં સાંભળે?
તો ભાઈ આવી ગયા એવી આ કૂવે. જો ભાઈ, આ કેટલો કૂવો ઊંડો છે. અને આ કૂવે ને એક વિશેષતા હે, વિશેષતા એ કે આ કૂવાનું નામ હે ને ભીમ કૂવો હે. અને કહેવાય કે આ કૂવો ભીમે ખુદે બનાવ્યો હતો અને એ તે એક દીમાં. શું કહેશે ને એવું કેવું હે ને? હા, એટલે બધાનું એવું કેવું હે. પછી હકીકત શું હોય, હિસ્ટ્રી તો અમને નથી ખબર. તમને જો ખબર હોય, આ જગ્યાની આજુબાજુના કોઈક જોતા હોય, ખબર હોય તો કમેન્ટમાં બતાવી દીજો, એટલે બાકી બીજાને ખબર પડે કે શું છે. જો ભાઈ, આવો કાંક છે કૂવો ઊંડો. ઉપરથી તડકો આવે ને એટલે શું કહેવાય, લાઇટ રિફ્લેક્ટ થઈ જાય.
હા, પાણી હવે ઉપરથી જ આવે છે.
હા, ઠેઠ ઉપરથી જ પાણી આવે, જો 10 ફૂટથી જ તે. શું કે છે ને, હકીકતમાં ભીમે બનાવ્યો છે કૂવો?
એ તો એને ભીમને પૂછવા જાય થાય હવે.
જો આ બાજુ છે કેટલું ફરવા લાયક, પણ ના અમે ગયા નથી. જો તમે આવતા હોય તો જાજો. બીજું જે કેટલું છે મેં જ અડધું નથી રખડ્યા. તો પાછા ચડી ગયા એવી મેન રોડ ઉપર અને સામે તમે નજારો જોવો તો ભાઈ ટાઈમ થઈ ગયો અત્યારમાં 11:56.
અત્યારમાં ખાઈ લેવું છે. વાહ.
અને અત્યારમાં મેં એક જગ્યાએ ઊભા રહી ગયા, ભૂખ લાગી તો કીધું થોડુંક કાંઈક ખાઈ લેવી. વચમાં એક રેસ્ટોરન્ટ દેખાઈ ગયું, શ્રી કૃષ્ણ ભજન રેસ્ટોરન્ટ, તો કીધું જાવી અને કાંઈક ખાઈ લેવી.